પંચમહાલના હાલોલ તાલુકાના દેવ ડેમ નજીક 2 સપ્ટેમ્બરે મગરે હુમલામાં ધોળીકુઈ ગામના યુવકનું મોત થયું હતું. તેઓ પોતાના બળદને પાણી પીવડાવતા હતા ત્યારે મગરે હુમલો કરી તેમને પાણીમાં ખેંચી ગયો હતો. જ્યારે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની રજૂઆત પર સરકાર તરફથી મૃતક પરિવારોને 10 લાખ રૂપિયાનું સહાયક ચેક હાલોલ તાલુકા પંચાયત કચેરી ખાતે હાજર અધિકારીઓની ઉપસ્થિતિમાં અર્પણ કરવામાં આવ્યો હતો.
એક વન્ય પ્રાણી મગર દ્વારા પ્રભાતસિંહભાઈનું મૃત્યુ થયું હતું. એ બદલ સરકારશ્રીના ધારા ધોરણ પ્રમાણે અને આપણા ધારાસભ્યના અથક પ્રયત્નો અને વન વિભાગના સહયોગથી સરકારશ્રી તરફથી આજ ટૂંક સમયની અંદર 10 લાખનો ચેક જે મરણ પામે છે એના આર્થિક સહાય માટે એમના પરિવારને આજ રોજ આપણા ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબના વરદ હસ્તે આપવામાં આવેલ છે. અને આવી સહાય આ એક આર્થિક સહાય માટે આપીએ છીએ અને આ સહાયો આપણા સરકારશ્રી તરફથી, આપણી જે સરકાર છે એના તરફથી અવારનવાર કંઈ આવા આ દુઃખદ ઘટના છે, પણ સરકાર આપણા પડખે ઊભી રહીને અને આપણે આ સહાય બધા આપતા રહ્યા છે. તો આપણે આજરોજ આપણા હાલોલ તાલુકાના ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબ તેમજ વન વિભાગનો આપણે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને એમને આર્થિક સમયની અંદર.